નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન આપણું ગુજરાત. તો સમાચારોની વાત કરીએ, સમાચાર જોઈએ વિસ્તારથી, તો સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ગેલછાએ અને વધુ લાઇક્સ મેળવવાની લાલચના મેળવવાના ચક્કરમાં યુવાનો કાયદા હાથમાં લઈને બેસે છે અને બીજાની જિંદગી જોખમમાં મૂકી દેતા હોય છે. રાજકોટ જિલ્લામાં પણ આવો જ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો હતો, જેમાં બે યુવાનો ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવતા હતા અને સ્ટન્ટ કરી પોતાની સાથે અન્યની જિંદગી પણ જોખમમાં મૂકતા નજરે પડી રહ્યા છે. જે વીડિયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગોંડલના બે યુવાનોને ઝડપી પાડી તેમની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફક્ત એટલું જ નહીં, પોલીસે કાર્યવાહી કરતા બંને યુવાનોએ હાથ જોડી માફી માંગતો વીડિયો બનાવી લોકોને પણ આ જોખમી રીતે સ્ટન્ટ ન કરવા અપીલ કરી હતી.